વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટગમય તમસો મા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા અનાજની ચોરી કરનાર, અર્થાત અનાજ એટલે કે ફળ છે, ફ્રૂટ છે, પ્રસાદ છે ઇત્યાદિકની ચોરી કરનારાઓ કઈ ગતિને પ્રાપ્ત થાય છે એ વિષય પર થોડી વાર શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના સત્તરમા શ્લોકની અંદર કહે છે કે સ્ટેન કર્મ ન કર્તવ્યમ, અર્થાત કે અમારા આશ્રિતોએ ચોરીનું કર્મ ન કરવું. આ પ્રમાણેની આજ્ઞા હોવા છતાં કેટલાક લોકો અનાજની ચોરી કરે છે, કેટલાક લોકો ભગવાનનો પ્રસાદ હોય એ પ્રસાદમાં લુટફાટ કરતા જોવા મળે છે, એની ચોરી કરતા જોવા મળે છે. એ લોકો કઈ દુર્ગતિને પ્રાપ્ત થાય છે? તો એ સંબંધમાં મહાભારતના અનુશાસન પર્વ એકસો ને આઠમા અધ્યાયના એકોતેર, બોતેર અને તોતેરમા શ્લોકમાં દેવગુરુ બૃહસ્પતિ યુધિષ્ઠિર મહારાજને કહે છે કે ધાન્યાન યવાંશ તિલાન માશાન કુલત્થાન શર્ષપાંશ્ચણાન કલાપાનથ મુદ્ગાંશ ગોધુમાન તશિંસ્તથા શસ્યસ્યા અન્યશ હર્તા ચ મોહાદ જંતુરચેતનઃ સ જાયતે મહારાજ મૃષિકો નિરપત્રપઃ તતઃ પ્રેત્ય મહારાજ મૃતો જાયતિ સૂકરઃ સૂકરો જાતમાત્રસ્ત્રુ રોગીણ મ્રિયતે નૃપ. अर्थात कि हे महाराज, जो मनुष्य लज्जा का परित्याग करके अज्ञान और मोह के वशीभूत होकर धान, जौ, तिल, उदक, कुलथी, सरसों, चना, मटर, मृग, गेहूं और टीसी तथा दूसरे दूसरे अनाजों और फलों की चोरी करता है, वह मरने के बाद पहले चूहा होता है। हे राजन, फिर वह चूहा मृत्यु के पश्चात सुअर होता है। नरेश्वर, वह सुअर जन्म लेते ही रोगों से मर जाता है। આ પ્રમાણે જે પણ કોઈક મનુષ્ય અનાજની ચોરી કરે છે, ફળ ફ્રૂટની ચોરી કરે છે, એની લૂંટફાટ કરે છે, એ બધા જ લોકો કઈ યોનિની અંદર જાય છે? તો અહીં દેવગુરુ બૃહસ્પતિ કહે છે કે એ સર્વપ્રથમ તો ઉંદર બને છે અને ત્યારબાદ ઉંદરનો દેહ ત્યાગ કર્યા બાદ એને ભૂંડની એટલે કે ડુક્કરની યોની આવે છે અને ડુક્કરની યોની આવ્યા બાદ એ રોગથી ગ્રસ્ત થઈને મૃત્યુ પામે છે. તો જે લોકો અનાજની ચોરી કરે છે, અનાજમાં લૂંટફાટ કરે છે, ભગવાનનો પ્રસાદ હોય એ પ્રસાદની અંદર લૂંટફાટ કરે છે, ચોરી કરે છે, એ લોકોએ આ વચન જે છે એ આત્મસાત કરવા યોગ્ય છે. જે લોકોએ જોવું હોય એ મહાભારત અનુશાસન પર્વ એકસો ને આઠમો અધ્યાય એકોતેર, બોતેર અને તોતેરમો શ્લોક જોઈ લઈ, ત્યાં દેવગુરુ બૃહસ્પતિએ આ વાત યુધિષ્ઠિર મહારાજને કરેલી છે. માટે જે અનાજની ચોરી કરે છે, પ્રસાદમાં લૂંટફાટ કરે છે, એ લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. જો સાવધાન ન રહેશે તો પછી ઉંદરની યોની અને સુવરની યોની પ્રાપ્ત કરવાને અર્થે તૈયાર રહેવાનું છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. વર્ણી.